પાવળિયા
મારે
ચાલજે ભાઈએ મારી વેળા છે.
બોલ બોલ.
આવો માલી જાય તો
વેણ છે. હા મારે,
લો ભાઈ દેરું કે હે કરશો.
હા મારે કરવું પડે ને.
આવો હોય તો રાખજે મોરપાલ ઠાકોર શીખવો ધરાઈશું.
હા મારી છોડી બેન હશે મારી.
દેરુણો દેરાના વેણી રોવે મોણા મોણાના વખેરવે
હા મારી, હા
પાવળિયા શીખવો ધર્યા ભાઈ.
હા મારે. એ છોડીમાં હિંમત કર ભાઈ, છોડી બેન.
લે ભાઈ તારી મારી ઓળખાણ છી હોય, આર્યું આ દેરું હોય ફટ બંધ થઈ જાય,
માં, હા માં, હા માં, હા. આ જરૂર ફટ બંધ થઈ જા, થઈ જા, બંધ બંધ થઈ જા, ફટ બંધ થઈ જા.
ફટ બંધ થઈ જાય.
આજુ જરૂર હોય.
તારો ગરધણી તારો વ્યવહાર હાલ છે.
હા થઈ જા બંધ.
છોડી મેલ આ ભાઈ, હાવ છોડી મેલ.
છોડી મેલ ભાઈ.
લે કદાચ તે એ શીખવો તને ઓળશી હોય, ફટ બંધ થઈ જાય ભાઈ.
હા હા હા, ફટ બંધ થઈ જા. એ આવો આવો.
લે ભાઈ ઠાકોર આજકાલ કરતા સમો જાતો રહ્યો
હા માં,
પણ જતી રીએ વેળા હેડીજી
હા માં, હા.
વખાલો પાલો અવળિયા સમો પળશે ભાઈ મારી વેળા છે. પળની ખમા કેવા બોલવા આઈએ
બોલ બોલ.
પણ ઓ ભાઈ દેરુઓ ચોફેર વખો આલીલે આગળ ધણી લાગે કળો કુકવો મટતો નતો ભાઈ.
હા માં, હા
એ દાડ ગમર પડતી ભાઈ વેળા હતી,
હા માં,
વેળાએ ધૂણતા ધૂણતા સાધા રંગમાં બોલી જી.
હાચું માં.
વખો હાચી મેલીને સુખલી ઘડી હાલવાનો આવું તો શિકોતર ને ભાઈ. એ જગદીશ, વખો હાચી મેલ્યો છે, સુખની ઘડી આવી છે ભાઈ. હે સભાવાળું તે એક દાડો સમો હતો અન પળતી ઇનન મારી હાચી ઓળખેણ છી છે. મીન હપાડું નોશેલું છે ભાઈ. હું બોલું છું, એને મારું હપાડું મોનેલું છે. જો આ બાજુ વળી એમ દેરું કે મીને બે હાથ ભાઈ, જો વળીને તારી પેઢીએ તું કવા ભળવા જેવું વખો આ બાજુ દેહમાં શીખોતર ના કહેવું ભાઈ. જો મારો ભગવાન લાજ રાખશે. એ વધાવો થયો ભાઈ. હલચો રહો તમે તો શેઠા દોઢ થાય બરોબર 10 વાર મને. હે
હવે કર્યા ફરક.
વેણ થાય ભાઈ. જો વેણ આવ્યું
હા માં.
ઠીક
કોમ ભરાયેલું છે, બધા ટેસ્ટ આવે છે તો બધું
એની
હા એમ.
એની અવાજ મને તારી જોડે આવતી ભગવાન મારું ભગવાન લાજ રાખશે.